આજના સમયમાં વિશ્વભરમાં પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગથી પર્યાવરણ પર ખતરો ઊભો થયો છે. રાજ્યભરમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા દ્વારા માય થેલી ઇવેન્ટ હેઠળ પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત કરવા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા શહેરીજનો પાસેથી જૂના કપડાં એકત્ર કરીને તેમાંથી કપડાની થેલી બનાવવામાં આવી હતી. આ થેલીનું શહેરમાં શાકભાજી, અનાજ, રસકસ ફેરિયાઓને વિતરણ કરવામાં આવશે, જેના લીધે શહેરમાંથી પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થશે.
નગરપાલિકા કચેરી મધ્યે એકઠા કરી તેને થેલીઓ બનાવી અને આપવામાં આવે, જેનાથી કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિક હોય કે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઘટાડી શકીએ અને પર્યાવરણ જે આપણું છે એને આપણે બચાવી શકીએ. અને પર્યાવરણમાં જે પ્લાસ્ટિક છે એનું ડિસ્પોઝ થતા ઘણો ટાઈમ લાગતો હોય છે, જેથી કરીને વધુ વધુ કપડાની થેલીનો ઉપયોગ કરી અને પર્યાવરણનું આપણે રક્ષણ કરી શકીએ. જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જો વપરાતું હશે તો નગરપાલિકા તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે, તેમજ તે પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી એને ડિસ્પોઝ કરવામાં આવશે અને સૂચના દેવામાં આવશે કે જો આવું કોઈ પણ પ્લાસ્ટિક ક્યાંય પણ વપરાતું દેખાશે તો ભવિષ્યમાં તેને સીલ કરવાની પણ તૈયારી આવશે.